ઉધનામાં 60 વર્ષના વૃદ્ધે વિસ્તારમાં રહેતી 6 વર્ષની બાળકી અને 4 વર્ષની બાળકીને મોબાઈલમાં અશ્લીલ અશ્લીલ વીડિયો અને ફોટો બતાવીને અડપલા કર્યા હતા. જે અંગે બાળાઓના પરિવાર દ્વારા ઉધના પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે નરાધમ 60 વર્ષીય આરોપીની ધરપકડ કરી છે. ઉધનામાં રહેતા શ્રમજીવી પરિવારમાં પતિ પત્ની ઉપરાંત 6 વર્ષની દીકરી સાથે રહે છે, જ્યારે શ્રમજીવી ખાનગી કંપનીમાં નોકરી કરે છે. રાત્રે શ્રમજીવી પરિવારની દીકરી ઘર પાસે રમતી હતી, તેની સાથે 4 વર્ષનો અન્ય એક બાળક પણ રમતો હતો. તે સમયે તે જ વિસ્તારમાં રહેતા 60 વર્ષીય અશોક શિવલાલ રાણા ત્યાં આવ્યો હતો. તેને બંને બાળકીને થોડા અંતરે લઈ જઈ બંનેને મોબાઈલ ફોનમાં અશ્લીલ વીડિયો બતાવીને અડપલા કર્યા હતા. ત્યારબાદ અશોકે હાલ બાળકીઓને જવા દીધી હતી અને બીજા દિવસે સાંજે પણ બાળકીઓને અશોક દેખાયો હતો. તેથી શ્રમજીવીની દીકરીએ તેના માતા પિતાને અશોકની સમગ્ર હકીકત વિશે વાત કરી હતી. તેથી શ્રમજીવીએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસે અશોકને પકડી લીધો છે. હાલ તો શ્રમજીવી અશોક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. વધુમાં ઝડપેલા 60 વર્ષીય નરાધમ અશોક ખાનગી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ છે. Azhar Qureshi, G 24 News.